હું એને બનાવતો, લાડ કરી ફોલાઈને જીવની જેમ.
વાહ જીગાભાઈ વાહ! તો નમસ્કાર મારા વાલીડાઓ, હાલમાં જીગ્નેશ કવિરાજનું એક નવું જ ગીત મિત્રો સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહ્યું છે. હજુ મિત્રો આ ગીત સોશિયલ મીડિયામાં આવ્યું છે, એટલે કે ઇન્સ્ટામાં આવ્યું છે, પરંતુ મિત્રો જે લાઈવ મોટામાં મોટું આખું સંઘ છે એ હજુ આવ્યું નથી. પરંતુ મિત્રો હાલમાં તમને જણાવી દઉં કે મિત્રો હાલમાં તમને ખબર જ છે કે પદ્માનું સોંગ મિત્રો જે વાયરલ થયું હતું અને જે હાલમાં તમે જોઈ શકો છો કે પંકજભાઈ મિસ્ત્રીએ જ મિત્રો આ સોંગ ગાયું હતું. ત્યારે મિત્રો આ સોંગ મિત્રો સોશિયલ મીડિયામાં ખૂબ જ ચાલ્યું હતું અને હાલમાં પણ મિત્રો ચાલી રહ્યું છે. ત્યારે મિત્રો પંકજભાઈ મિસ્ત્રીની સાથે જ મિત્રો હાલમાં જીગ્નેશ કવિરાજે જે પંકજભાઈ મિસ્ત્રીના સ્ટુડિયો પર જઈને પાટણમાં મિત્રો જે ગીત ગાયું છે ને, એ ગીત મિત્રો હાલમાં સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહ્યું છે. એટલા માટે મારા વાલીડાઓ, તમારા માટે જ આ ખાસ ગીત લઈને હું આવી ગયો છું. ટ્રેન્ડિંગ મિત્રો જે ટ્રેન્ડિંગ ગીતો આવતા હોય છે એ બધા જ મિત્રો તમને આપણી ચેનલ પર જોવા મળી રહેશે, એટલે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમને હાલમાં જે જીગ્નેશ કવિરાજનું નવું સોંગ જે જીગ્નેશ કવિરાજે હાલમાં જે ગાયું છે એ જ ગીત આપણે આખું લાઈવ બતાવવાના છીએ. તો મારા ભાઈઓ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. એ પહેલાં મિત્રો તમને જણાવી દઉં કે હાલમાં આ વિડીયો ક્યાંનો છે અને આ વિડીયો પાછળની સચ્ચાઈ શું છે એ તમને જણાવવાનો છું. તો મિત્રો તમને જણાવી દઉં તો હાલમાં જીગ્નેશ કવિરાજ થોડા દિવસ પહેલાં જ આપણા પંકજભાઈ મિસ્ત્રીના સ્ટુડિયો પર આવ્યા હતા અને તમે લાઈવ વિડીયોમાં પણ જોઈ શકો છો કે પંકજભાઈ મિસ્ત્રીની સાથે જ બેઠા છે જિગ્નેશભાઈ કવિરાજ. અને મિત્રો પદ્માનું જે ગીત ગાયું હતું ને એ પંકજભાઈ મિસ્ત્રીએ ગાયું હતું અને તે તમે જોઈ શકો છો કે જિગ્નેશભાઈ કવિરાજની જોડે જ જે કલાકાર બેઠા છે એ જ કલાકારે મિત્રો જે પદ્માવાળું ગીત ગાયું હતું. તો મિત્રો સમય સંજોગે આપણે એ વાત જવા દઈએ છીએ, પરંતુ હાલમાં જે ગીત વાયરલ થયું છે, જે જિગ્નેશ કવિરાજે હાલમાં જે ગાયું છે એ ગીત આપણે તમને બતાવવાની શરૂઆત કરી રહ્યા છીએ. પરંતુ એ પહેલાં તમને આ જિગ્નેશ કવિરાજે હાલમાં જે ગીત ગાયું છે એ ખાસ કેવું લાગ્યું એ ખાસ કોમેન્ટ કરવાનું મારા વાલીડાઓ ભૂલતા નહીં અને આ વિડીયોને મેક્સિમમ લોકો સાથે શેર કરી દેજો, જેથી જિગ્નેશ કવિરાજનું આ ગીત બીજા લોકો પણ, તમારા મિત્રો પણ મિત્રો જોઈ શકે. તો હવે એ વિડીયો જોઈ લો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં વાલીડાઓ.
લાડ કરી ફોલાઈને જીવની જેમ રાખતો. કરેલા ઉજાગરા મજરે મળ્યા, લાડ લડાયેલા મારા નજરે મળ્યા.